આ ઇતિહાસ સાક્ષી છે મિત્રો, આજ સુધી કોઈ વ્યક્તિએ એની સાળી સાથે ગુસ્સામાં વાત નથી કરી. ઘરવાળી વેકેશનમાં પિયર ગઈ હોય અને જો રાશિફળમાં એવું આવે કે પ્રેમ થવાના યોગ છે, તો એટલું નક્કી રાખજો કે એ તમારી વાત નથી. પહેલા ફસાવ્યો મને એની જાળમાં, પછી જેટલી વાર મેં હાથ ફેરવ્યો એના વાળમાં, હવે એ વાળ નીકળે છે ભાત અને દાળમાં. કાલે એક પપ્પાની પરી પેટ્રોલ પંપ ઉપર પંદર મિનિટ લાઈનમાં ઊભી રહી.
અચ્છા.
પછી વારો આવ્યો ને ત્યારે ઓલાએ કીધું કે બેન, તમારું બાઇક તો ઇલેક્ટ્રિક છે. છોકરાઓને દારૂ અને છોકરીઓને મેકઅપ, એ ચડી જાય એટલે ઇંગ્લિશ જ બોલે. જેના બેસવા માત્રથી સોફા છ ઇંચ ઊંડો દબાઈ જતો હોય એવી બૈરાઓ પણ સ્ટેટસમાં લખે કે મુજે પલકો પે બિઠાલે સજના. હવે આમાં સજનાનો જીવ નીકળી જાય બેન. આ વાક્ય તો લોઢામાં લીટા જેવું છે સાહેબ. ઉઘરાણી માટે તમે ગમે એને ફોન કરો ત્યારે કાં તો એ હોસ્પિટલના કામમાં હોય, કાં તો બાર ગામ હોય. એક સુરતી લાલો દાંતણ લેવા ગયો. ત્યાં જઈને ઓલી દાંતણવાળીને કહે, કેમ આપ્યા દાંતણ? ઓલી કે દસની ત્રણ સળી.
અચ્છા.
ઓલો કે કાંઈક વ્યાજબી કરો તો તને લઈ જાઓ. પછી ઓલી દાંતણવાળીએ જે ગાળો આપી છે, લાલાને હજી નો ખબર પડી કે આ ગાડું કેમ આપે છે. જલસા તો લગ્ન પેલા હોય છે મારા વાલા, લગ્ન પછી તો દૂધીનું શાક ખાઈને કેવું પડે છે, તારા હાથમાં તો જાદુ છે હો. લગ્નના સાત ફેરામાંથી ચાર જ ફેરા આપણે ત્યાં હોય છે.
અચ્છા.
અને એટલા માટે કારણ કે ચાર જ ફેરામાં માણસ બઠો પડી જાય છે, બાકીના વધારાના ત્રણ ફેરાની જરૂર જ નથી પડતી. પત્નીને વાવાઝોડું કહેવા વાળા મારી આ વાત કાન ખોલીને સાંભળી લેજો અને બોલવામાં ધ્યાન રાખજો, કારણ કે કોઈને હોય એવું ન કહેવાય ભાઈ. બે શેર બજારિયા વાતું કરતા હતા. એક કે માર્કેટ બહુ પડી ગયું છે, હવે શું લેવું જોઈએ? ઓલો બીજો કે ભગવાનનું નામ. મન બગાડે એવા વિચારોથી અને મૂડ બગાડી નાખે એવા માણાથી હંમેશા દૂર રહેવું. એક વાતની તમને ખબર છે, મને ખબર છે, આપણને બધાને ખબર છે અને એ બોલવા વાળીઓને ખબર છે કે છોકરીઓ ઘરે તો દેશી ભાષામાં જ બોલે છે, ખાલી બહાર જ ખોટી ચાબીઓ થાય. બીજે બધે ઓફિસમાં રજા લેવા માટે એમ કહે કે આજે મારે કામ છે તો ઓફિસમાં નહીં આવું.
અચ્છા.
અને આપણા ગુજરાતીઓ, આજે મારા કાકાના સાસુ ગુજરી ગયા છે તો નહીં આવું. પ્રેમી અને પ્રેમિકા રોમેન્ટિક મૂડમાં વાત કરતા હતા. પ્રેમી કે દરિયામાં હોય એને મોતી કહેવાય, તો આંખમાં હોય એને શું કહેવાય ડાર્લિંગ? ઓલી કે એને મોતીઓ કહેવાય.
પતિ કે, આ રોજ શું એકને એક બટેટાનું જ શાક બનાવ્યા રાખસ, જરાય નથી ભાવતું હવે. પત્ની કે, રોજ એકને એક કાચી પાતરીનો માવો ખાવ છો ને તોય ભાવે છે ને, ખાઈ લ્યો છાનમુના. કીડીને કીડિયારું આપો, કૂતરાને રોટલાને બિસ્કિટ નાખો, ગાય માતાને લીલું નાખો, માછલીને ખવડાવો, આ બધું તો કરવું જ જોઈએ. પણ સાથે સાથે કોક પરણેલા પુરુષને ક્યારેક હસાવજો સાહેબ, એ પણ એક પુણ્યનું કામ છે. પરણેલા અને કુંવારામાં શું ફરક છે સાહેબ, ખબર છે? કુંવારા ડેરી મિલ્ક લેવા જાય અને પરણેલા ડેરીએ મિલ્ક લેવા જાય.
અચ્છા.
બસો રૂપિયાની નોટ ખાસ કરીને જમાઈઓ માટે બનાવવામાં આવેલી છે, કારણ કે સોની નોટ સારી ન લાગે અને પાંચસોની નોટ વધારે થઈ જાય.
અચ્છા.
પત્નીના કામમાં પતિની સલાહ એટલી જ ફાલતુ છે જેટલી ટી શબ્દમાં ઈ અને એ. એક જાહેર સૂચના, કોઈ છોકરીની ફ્રેન્ડ રિક્વેસ્ટ આવે તો એને ખાલી ફ્રેન્ડ રિક્વેસ્ટ તરીકે જ જોવી, રૂપિયો નાળિયેર તરીકે નહીં.
અચ્છા.